રવિ ઓર્થોપેડિક હોસ્પિટલનો થયો પ્રારંભ, સંત મહંતો રહ્યા ઉપસ્થિત. ભાવનગર જિલ્લામાં મહુવા મેડિકલ ક્ષેત્રે દિવસે હબ બનતું જતું હોય ત્યારે આજે મહુવા શહેરની અંદર રવિ ઓર્થોપેડિક હોસ્પિટલનો પ્રારંભ પ્રખર ભાગવત આચાર્ય શ્રી પૂજ્ય શરદભાઈ વ્યાસ અને તેમના માતા પિતા હસ્તે કરવામાં આવ્યો હતો. જ્યારે દીપ પ્રાગટ્ય ડોક્ટર આહિર સાહેબ, ડોક્ટર કનુભાઈ કસરિયા, ડોક્ટર બીટી વળિયા, ડોક્ટર જયેશ શેઠ, ડોક્ટર એસ ભૂત, ડોક્ટર કામળિયા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ તબક્કે સ્વામિનારાયણના શ્રી વિનમ્ર મુનિ સ્વામીજી, સ્વામિનારાયણ ગુરુકુળના ભક્ત તન્મય સ્વામીજી, પૂજ્ય ભક્ત બાપુ ખાસ ઉપસ્થિત રહી અને આશીર્વાદ પાઠવ્યા હતા. જ્યારે મહુવાના તમામ ડોક્ટરશ્રીઓ, વેપારી ખંડ, સમાજના અગ્રણી, જાણીતા ઉદ્યોગપતિશ્રીઓ અને ડોક્ટર રવિ અને ડોક્ટર ઝરણાને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર કમલેશ જોશી દ્વારા કરવામાં આવેલ અને અંતે આવેલ તમામ મહેમાનોનું આભાર ધીરજ ખોડીફા દ્વારા કરવામાં આવેલ.
જનતા પરમેશ્વર, અહીંયા બિરાજેલા સંતો, બાપુ સાહેબની પાસે તો મેં બહુ જ કામ કરાવ્યું છે. આપ બધા જોઈને ખૂબ ખૂબ રાજી થાઉં છું અને આવી પ્રવૃત્તિ જ્યારે કરી રહ્યા છે.
રવિભાઈ ટાટા એનું ઓર્થોપેડિક હોસ્પિટલ અને એમના ધર્મપત્ની છે એ પેથોલોજીસ્ટ છે, તો એને આપણી શુભકામના પાઠવવા માટે આવ્યા છીએ. શુભકામના તો અનંત હોઈ શકે, આપણા હૃદયમાં આવે એ આપણે કહીએ તો એના શબ્દો જડે નહીં, પણ જ્યારે લેખિત શુભકામના.
તમામ પધારેલા મહેમાનો, આમ તો તમે જુઓ છો, આમાં બીજો આ પ્રસંગ રૂપે કંઈ કહેવાનું છે જ નહીં. આટલી બહોળી સંખ્યા હોય એ જ બતાવે છે કે આ પ્રસંગની સફળતા કેટલી છે. આટલી જે સંખ્યા છે એ જ બતાવે છે કે પ્રસંગની કેટલી સફળતા છે. ખાસ તો.
આમ તો ચિંતકો પાંચ પ્રકારના સ્વાસ્થ્યની વાત કરે છે. પહેલાં પહેલું.
જય શ્રી કૃષ્ણ. આજે મહુવામાં ડૉક્ટર રવિ અને ડૉક્ટર ઝરણા એની હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું અને એ પ્રસંગે મહુવા આવવાનું થયું. બંને ડૉક્ટર દંપતીને અને ડૉક્ટર મારા કુંભણના ખોડીફાર સાહેબ એને આશીર્વાદ આપ્યા અને મારા વર્ષો જૂના સ્નેહી કરીબન પાંત્રીસ ચાલીસ વર્ષ મારો જૂનો નાતો એવા રામસિંહભાઈ પઢિયાર, એમને ત્યાં આજે ઘણા વર્ષે મારે આવવાનું થયું. સાથે મારી બાજુમાં જે બેઠા છે એ જીતુભાઈ વાજા, જે મારા પરમ સ્નેહી અને જેણે ઓગણીસો ત્ર્યાસીમાં કલસારમાં ભાગવત કથા કરાવી હતી અને અમારા દરબાર સમાજનું ગૌરવ કહી શકાય અને આપણા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી બદ્રીસિંહભાઈ વાજા એમના ચિરંજીવી છે. મારી સાથેનો એમનો સ્નેહ ખૂબ જ છે. અને અહીંયા મારી સામે આપણા મહુવાના વયોવૃદ્ધ પત્રકાર અને પીઠ અનુભવી નટુભાઈ ગજ્જર પણ બેઠા છે, એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજે આ બધાને મળીને મને ખૂબ આનંદ થયો. બધી પૂર્વની બધી વાતો બધી સ્મૃતિમાં આવી અને એટલો બધો આનંદ થયો જેની કોઈ સીમા નથી. Mahuva Samachar તો હું જ્યારે પણ આવું ત્યારે એ મારી નોંધ લેતું હોય છે. આજે પણ આ નોંધ લીધી એટલે ભાઈ શ્રી ચિરાગભાઈ અને એમની સમગ્ર ટીમ એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે. વર્ષ બધાનું ખૂબ સારું જાય અને બધાને પરમ શાંતિનો અનુભવ થાય એવી ભગવાનને પ્રાર્થના અને મહુવા સમાચારના તમામ દર્શકોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. બધાને જય શ્રી કૃષ્ણ.